વડોદરાના યુનાઇટેડ વેના ગરબામાં યુવક યુવતી દ્વારા અશ્લીલ વીડિયો બનાવવાનો મામલો સામે આવ્યો. એડવોકેટ ભાવિન વ્યાસ ફરિયાદ આપવા પહોંચ્યા છે. અટલાદરા પોલીસ સ્ટેશનમાં એડવોકેટ ભાવિન વ્યાસે યુવક યુવતી વિરુદ્ધ આપી છે અરજી. રુચિ પટેલ અને પ્રતિક પટેલ નામના યુગલનો અશ્લીલ વીડિયો viral થયો હતો. બંને વિરુદ્ધ બીએનએસ કલમ બસો છન્નું, ત્રણસો ત્રેપન હેઠળ ગુનો નોંધવા માંગ ઉઠી છે. યુગલ વડોદરાના સમા સાવલી રોડ પર રહેતા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. એડવોકેટ ભાવિન વ્યાસ ફરિયાદ આપવા પહોંચ્યા છે આ મામલે.
ગંભીર બાબત છે. વડોદરાને સંસ્કારી નગરી તરીકે નામ આપવામાં આવ્યું છે. વડોદરા શહેર સંસ્કારી નગરી છે. gujarat પણ એક સાંસ્કૃતિક શહેર રાજ્ય છે. gujarat અને વડોદરા ભારત દેશની ધરોહર છે. આખા વિશ્વમાં લોકો એવું કહે છે કે gujaratમાં ગરબા બહુ વખાણાય, gujaratમાં શાંતિ છે, સંસ્કારિતા છે, સંસ્કૃતિ છે. મુંબઈના ગરબા અને gujaratની ગરબાની તુલના જ ના થાય. મા શક્તિની આરાધના એટલે વડોદરાના ગરબા, gujaratના ગરબા. ત્યારે રુચિ પટેલ અને પ્રતિક પટેલ નામના બેફામ યુવક યુવતીઓ જો વારંવાર અશ્લીલ હરકતો આવું જાહેરમાં ચુંબન કરતા હોય, ભૂતકાળમાં પણ એ લોકોએ કરેલું છે, ગેટવે ઓફ ઇન્ડિયા, યુનાઇટેડ વેમાં કરેલું છે, આજે પણ વીડિયો આવ્યો. એટલે આ લોકોને અશ્લીલ હરકતો કરવાનું એક કોઈક રોગ છે, કોઈ બીમારી છે, માનસિક બીમારી છે કે વિકૃત બીમારી છે, તેની તપાસ થાય અને તાત્કાલિક તેમના વિરુદ્ધ બીએનએસની કલમ બસો છન્નું મુજબ અને બીએનએસની કલમ ત્રણસો ત્રેપન મુજબ ધાર્મિક લાગણી દુભાવી છે તેનો ગુનો દાખલ થાય અને અશ્લીલ હરકતોનો ગુનો દાખલ થાય. કારણ કે આ માતાજીનો ગરબો છે, ચાચર ચોક છે, માં અંબાની સ્થાપના થઈ છે, માં સાક્ષાત ત્યાં બિરાજમાન છે અને કરોડો લોકોએ વિશ્વભરમાં આ વીડિયો જોઈને વડોદરાની સંસ્કારિતા અને